રોજગાર કચેરી, પાલનપુર દ્વારા યોજાયેલા ભરતી મેળામાં ૯૨ ઉમેદવારોને નોકરીની તક અપાઈ. આજરોજ જિલ્લા રોજગાર કચેરી, પાલનપુર અને વિવિધ નોકરીદાતાના સંયુક્ત ઉપક્રમે રોજગાર કચેરી ખાતે ભરતી મેળાનું આયોજન કરાયું હતું. આ ભરતી મેળામાં ત્રણ નોકરીદાતા સંસ્થાઓએ ભાગ લીધો હતો, જેમાં 1, શુભ હ્યુન્ડાઈ પ્રાઇવેટ લિમિટેડ, પાલનપુર, 2, એસબીઆઈ લાઇફ ઇન્સ્યોરન્સ, પાલનપુર અને 3, કોટક લાઇફ ઇન્સ્યોરન્સ, પાલનપુર ઉપસ્થિત રહ્યા હતા. આ ભરતી મેળામાં કુલ 202 ઉમેદવારો હાજર રહ્યા હતા. ઇન્ટરવ્યૂ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કુલ 92 ઉમેદવારોને સ્થળ પર જ નોકરીની ઓફર આપવામાં આવી હતી. ઉમેદવારોને વિવિધ ક્ષેત્રોમાં ઉપલબ્ધ રોજગારીના પ્રવાહોની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે જે ઉમેદવારો આઈટીઆઈમાં પ્રવેશ લેવા ઈચ્છતા હતા, તેમના માટે તાત્કાલિક રજિસ્ટ્રેશનની પણ વ્યવસ્થા કરાઈ હતી. જિલ્લા રોજગાર કચેરી દ્વારા નિયમિતપણે રોજગાર ભરતી મેળા યોજી યુવાનો માટે રોજગારી પૂરી પાડવામાં આવે છે. રિપોર્ટર મહેબૂબ બેલીમ, બનાસકાંઠા.